ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં? હા, મજામાં જઈશો. હું પણ મજામાં, મારો પરિવાર પણ મજામાં, અમે બધા જ મજામાં, મારા સંબંધી બધા જ મજામાં. મારા વિડીયા તમને ગમે છે ને? જો ગમે ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને મને સપોર્ટ કરજો આગળ વધારવાની, અને એક નાની એવી કમેન્ટ પણ કરજો અને લાઈક તો કરજો જ. હા, આવો ત્યારે ઓમકારાના નાદ સાથે હું બેસી ગઈ છું મારા ઓમ ધ્વનિ કરવા માટે. પ્રભુ પિતાને બ્રહ્મ મુહૂર્તમાં યાદ કરવાથી એટલી મનને શાંતિ મળી જાય કે ના પૂછો વાત. જો હું ઓમકારાના નાદ સાથે અત્યારે હું ઉઠી ગઈ છું લગભગ ને લગભગ 4:30 વાગે. અંધારું દેખાય છે ને તમને? 4 વાગ્યા પછી તો હું જાગી જ જતી હોઉં છું. જોઈ શકો છો તમે. હવે પ્રાર્થના કરું છું. હું કહેતી હતી ને કે હેલ્થની પાઠશાળામાં અમને પ્રાર્થના પણ બોલાવતા હોય છે, તો આ અત્યારે હું પ્રભુ પિતાની પ્રાર્થના કરી રહી છું. અને હવે આવી ગઈ છું મારી અગાસી ઉપર હું એક્સરસાઇઝ કરવા. એક્સરસાઇઝ પણ કરી રહી છું, જોઈ શકો છો તમે. હા, આત્માને ખોરાક આપો એટલે શરીરને પણ આપણે હેલ્ધી રાખવું જરૂરી બની જતું હોય છે. આપણે આત્માને ખોરાક ભરપૂર આપ્યો એટલે હવે શરીરને પણ કસવું જરૂરી બની જતું હોય છે, કારણ કે અમુક ઉંમર થાય એટલે અમુક રોગો ઘર કરતાં વાર જ ના લાગે ભાઈ. એટલે હું આ મારા નિત્ય નિયમનું મારું રોજિંદુ છે. રોજે મારે 4 વાગ્યા પછી તો ઉઠી જ જવાનું. જો સૂર્યનારાયણ પણ આવવા લાગ્યા છે, ધીરે ધીરે કલા ખીલવા લાગ્યા છે. જોઈ શકો છો તમે કેટલું મસ્ત વાતાવરણ ખીલી ઉઠ્યું છે મારી અગાસી ઉપર. જોઈ શકો છો તમે, સરસ મજાનું. અને હવે હું નીચે આવી ગઈ અને હવે સ્કિનની પણ અમારે એક્સરસાઇઝ પણ કરાવતા હોય છે મારા મેડમ, સ્કિન એક્સરસાઇઝ. અત્યારે હું મોઢાના કોગળા કરતા હોય ને એમ અંદરની એક્સરસાઇઝ પણ કરાવે અમને, ત્રાટક પણ કરાવે, અંદર અંદર કોગળા કરતા હોય ને એવું આપણે અંદર આપણે જે દાંત હોય ને દાંત એમાં ફેરવતા હોય ને એવું એ એક્સરસાઇઝ, મોઢાની એક્સરસાઇઝ. જો આ મોઢાની એક્સરસાઇઝ પણ કરવી જરૂરી બની જતી હોય છે, નહીંતર જકડન એમાં પણ આવી જતી હોય છે. જો આ જીભ ફેરવવાની હોય, જે પેઢા હોય ને પેઢા, આપણા પેઢા નબળા પડી જતા હોય છે અમુક ઉંમર થાય ને તો પેઢા હાવ નબળા પડી જતા હોય છે, તો એની પણ હું એક્સરસાઇઝ કરતી જ હોઉં છું. મારે આ સ્કિનની એક્સરસાઇઝ, શરીરની એક્સરસાઇઝ અને આત્માને પૂરેપૂરો ભરપૂર ખોરાક, આ મારું રૂટિન બની ગયું છે. જોઈ શકો છો. જો આ છે ને દાંત, આપણા મોઢું હોય ને મોઢું ઘણાયને જકડાઈ જતું હોય, ખુલતું જ ના હોય, તો આ એક્સરસાઇઝ કરવાથી એકદમ સરસ રીતે ખુલી જાય.
અને આ સ્કિન એક્સરસાઇઝ, અમારે મોઢામાં આપણે મસાજ કરતા હોય ને, એ મસાજ કર્યા પછી જો આ ટેપિંગ ટેપિંગ કરવું જરૂરી બની જતું હોય છે. પહેલાં તો અમને ટેપિંગ ટેપિંગ ને એ બધું કરાવશે અને પછી અમે મસાજ કરીએ. હું હેલ્થની પાઠશાળામાં જોડાણી તો બધું આ બધું હું કરતાં શીખી ગઈ, એટલે હવે હું ઘરે પણ એકલી એકલી કરતી જ હોઉં છું. જો આ ગળાની થાઇરોઇડ મારે છે, એટલે મને થાઇરોઇડની એક્સરસાઇઝ પણ શીખવાડતા હોય છે મારા મેડમ. એટલે હું રોજે રોજ હું મારી એકલી એકલી કરતી જ હોઉં છું આ એક્સરસાઇઝ. આ થાઇરોઇડની ગ્રંથિ હોય ને ગ્રંથિ, એની એક્સરસાઇઝ, અને આ નાકની ઉપરની દાંડીની એક્સરસાઇઝ, આ આઈસની એક્સરસાઇઝ. આંખમાં પણ આપણે પ્રોબ્લેમ થતા હોય ને, કંઈ પ્રોબ્લેમ થતા હોય, કાંઈ કચરો જતો હોય તો બળતી હોય, આંખો બળતી હોય ઘણા એને એનો પ્રોબ્લેમ થતો હોય, આ સ્કિનમાં પણ ખેંચાવ આવતો હોય, એટલે જો આ એક્સરસાઇઝ કરવાથી ઘણું એવું સારું રહે છે. અને આ એક્સરસાઇઝ તમારે બધાને જો મારે આ જોઈને કરવી જરૂરી બની જાય. જો આપણે ઓઇલ હોય ને, ઓઇલ લઈને મોઢા ઉપર ઘસવાથી બહુ સારું એવું રિઝલ્ટ આપે છે. એટલે આ એકદમ સ્નાયુઓ મોકળા પડી જતા હોય છે ભાઈ, અને આ કરવું જરૂરી બની જાય. મને તો આ બધું બહુ શીખવા મળ્યું છે હેલ્થની પાઠશાળામાં બેઠા પછી, કારણ કે ખૂબ સરસ એવું એક્સરસાઇઝો કરાવતા હોય, અફર્મેશન સવાર સવારમાં મસ્ત એવા બોલાવતા હોય. એટલે અમે રોજે રોજ અમે હેલ્થની પાઠશાળામાં હું ને મારા ફ્રેન્ડ તો રાહ જોતા હોય ભાઈ ક્યારે શરૂ થશે. એટલે અમે બંને તો બેસી જ જઈએ ભાઈ ઓનલાઈન, એટલે કોઈ બેસે કે ન બેસે, અમે બંને જણિયું છે ને, મારી એક ફ્રેન્ડ છે ને, એને પણ બધું આ બહુ બધું જાણવાનું બહુ એને મારી જેમ જિજ્ઞાસા છે. એટલે હુંય તે બહુ મસ્ત રીતે જો આ બધું જાણી લીધા પછી ઘરે કરવાનું આપણે આ બધું આપણે જાણી લીધું, આપણા મેડમે આપણે એને શીખવાડ્યું, એટલે હવે આ બધું આપણે ઘરે કરવાનું. એટલે જો આ એક્સરસાઇઝ કરવાથી એકદમ મોઢામાં છે ને આપણે આ સ્નાયુઓ બહાર આવતા હોય ને, એ બહાર પણ નથી આવતા, ઘણી અમુક ઉંમરે બહાર આવો. ત્યારે અમે બંને જણા બહાર નીકળીએ છીએ. કઈ જગ્યાએ નીકળીએ છીએ? અમરેલીમાં રહેતા હશે ને એને તો બહુ જ ખબર પડી જશે કઈ જગ્યા છે આ. હા, ઘરમાં ને ઘરમાં રહેતા હોય ને તો ભાઈ જીવ મૂંઝાતો હોય, એમ થાય કે હાલો ક્યાંક નીકળી જાય. ત્યારે અમે બંને જણા શું કરતા હોઈએ, ક્યાંક મંદિરોમાં જઈએ, કાં તો પછી દેવદર્શન જાય, કાં તો પછી ગાર્ડન હોય ને ગાર્ડન, ત્યાં જઈને થોડી વાર બેસીને હળવા ફૂલ જેવા થઈ જાય, કાં તો પછી મારી દીકરી રાજકોટ છે ત્યાં જતા રહી, ત્યાં પણ અમને હળવા એકદમ હળવા થઈ જાય. ત્યાં જઈને માનસિક થોડુંક આમ એમ થતું હોય ને કે આપણે વિસરાઈ જાય થોડુંક, એટલે અમે આડાવાળા નીકળી જ જતા હોય બંને જણા. તો તમે પણ આવજો અમારી સાથે અને બન્યા રહેજો. આ વિડીયો પૂરેપૂરો જોજો. શું શું કરી રહીશું હું સવારથી, તો આખી લાઈફ મારી આખો દિવસની હું કેવી રીતે રહેતી હોઉં છું એ બધું આ વિડીયો બધા જ પૂરેપૂરા જોજો મારા. અને બધા જ મને સપોર્ટ કરજો મારા ફેમિલી, મારા વિડીયામાં બન્યા રહેજો. નજારો બતાવી રહી છું, તમે જોઈ શકો છો. આગળ આગળ જો તમને નજારો મસ્ત એવો બતાવીશ. મસ્ત ગાર્ડન છે ને, આવી જાવ ત્યારે બધા જ બેસવા માટે. અમે એન્જોય કરવા આવી ગયા બંને જણા. આ લાઈફ આપણી ખૂબસૂરત હોવી જોઈએ. જો હિંચકા પણ મસ્ત એવા છે ને, નાના નાના બાળકોના હિંચકા પણ બહુ મસ્ત એવા છે. જો લછરપટ્ટી હિંચકા સર્વના બાળકો જેના હોય ને એ લઈને અહીંયા જ આવતા હોય છે. જો અમુક રજાઓના દિવસોમાં છોકરાઓનું અહીંયા ભીડ એટલી હોય છે ને કે ના પૂછો વાત. જો બહુ સરસ મજા જ આવે છે અમને તો. મસ્ત ખીલી ઉઠ્યું છે વાતાવરણ, સરસ એન્જોય અમે કરી રહ્યા છીએ. તમે જોઈ શકો છો આ મસ્ત એવું વાતાવરણમાં અમે બંને જણા નીકળી જ ગયા ભાઈ. ઘરની અંદર કેટલુંક રહેવાનું, ઘરમાં રહીને તે આપણે આપણા પરિવાર કોઈ ના હોય ને એક જણો તો ઘરમાં ગમે નહીં, ખાવા થાય ઘર. જો આ સિંહ, જો જંગલનો રાજા પણ બેસી ગયો છે અહીંયા. જો બધા એના ફેમિલીને લઈને બેસી ગયો જો. હા હા, એનું ફેમિલી પૂરેપૂરું છે. જો આ જંગલનો રાજા પણ એમ કહેવા માગે છે કે જો આવી જ રીતે તમે પણ રહ્યો એમ છે ને. મસ્ત એવો નજારો મારા હસબન્ડ માણી રહ્યા છે. નજારો જોઈ શકો છો તમે, કેટલું સરસ સુંદર વાતાવરણ છે. આવી રીતે ક્યારેક ક્યારેક તમે પણ નીકળી જ જજો ભાઈ. હા, જો હવે અમે છે ને દુકાનો, અહીંયા બધી દુકાનો છે, ત્યાં પણ નાસ્તો લેવા ગયા હતા. જો સુંદર એવી જગ્યા છે ને, જો મસ્ત એવું લોકેશન છે ભાઈ. જાજો ભાઈ તમે. અમે જો બહુ ખૂબ મજા કરી અહીંયા આવીને. તો અમે છે ને ગમતું ન હોય ને ક્યારેક ક્યારેક ત્યારે અમે અહીંયા આવી અને બેસીએ અને નાસ્તો કરીએ અને પછી પાછા ઘરે ફરી જઈએ. કારણ કે જો નાસ્તો લઈને પાછા અમે ફર્યા, અમે થોડો નાસ્તો લીધો અને જો મસ્ત એવી જગ્યામાં અમે બેસવાના છીએ એક જગ્યાએ. હમણાં નાસ્તો કરશું થોડોક. અને ઘણી વાર અમે બેસી અને વાતો કરી અને ખૂબ સરસ મજા કરી ભાઈ.
અમે નાસ્તો પણ કરીએ છીએ. આવો નાસ્તો કરવા બધા જ. જો મસ્ત મજાની મજા જ આવે જો.
આ અમારે અમરેલીનું ગાર્ડન કહેવાય છે, ગાંધીબાગનું ગાર્ડન. આમાં અમારા બધા જ, જો બધા જ આવે, બધા જ ચક્કર મારવા આવે, એન્જોય કરવા આવે, નાસ્તો લઈ આવે, નાસ્તો કરતા હોય, બધા જ મસ્ત મજાની એન્જોય કરતા હોય. નાના નાના બાળકોના લછરપટ્ટી પણ બહુ જ છે. બહુ મસ્ત આ ગાર્ડન છે. આ ગાર્ડનમાં અમરેલીમાં જે રહેતા હશે એને તો ખબર જ હશે કે કયું ગાર્ડન છે. જો ગાંધી બાગ કહેવાય છે અમારે, પણ ગાંધી બાગ કહેવાનું નામ જ છે ખાલી, પણ ગાર્ડન એટલું મસ્ત બન્યું છે, બેસ્ટ ગાર્ડન છે. જો
વાંદરાનું પૂતળું પણ મસ્ત એવું લટકે છે ને. જો
અમે બંને જણા આવ્યા છીએ.
અમને એટલું હસવું આવ્યું ને બંને જણાને. અમે થોડી વાર હસ્યા અને અમે થોડી વાર વાતો કરી, અમે ખૂબ સરસ મજા કરી. જો તમને આ બધું જ બતાવવાની કોશિશ કરી રહીશું, કારણ કે આમાં અમે છે ને ખૂબ મજા કરીને એટલે બહુ ફ્રેશ થઈ ગયા. ઘરે આવીને એટલી મજા એમ થયું કે હાલો હવે શાંતિ, કારણ કે અમુક આપણી ઉંમર હોય ને તો એવું ન હોય કે અમુક ઉંમરે જ જઈ શકે બધી જગ્યાએ એન્જોય કરવા, એવું ના હોય. એવું કાંઈ ના હોય કે નાના હોય એ જ મજા મોજ કરી શકે. ના, ઉંમર નાની ન હોય ક્યારેય. ક્યારેય આપણે જીવીએ ને ત્યાં સુધી ઉંમર નાની જ હોય છે, મોટી મોટી થતી જ નથી. અમે તો એવું માનીએ છીએ. હવે તમે કેવું માનો છો એ બધું મને કમેન્ટમાં સેજ કહેજો જ ભાઈ, મને ખ્યાલ આવે. છે ને સુંદર મસ્ત જગ્યા, કેવી સરસ જગ્યા છે. જો આમાં એટલું વાતાવરણ આમાં છે ને, હા, આપણે વોકિંગ કરવું હોય ને તો વોકિંગ પણ મસ્ત એવું થાય. ગીત વાગતા હોય, ભજન વાગતા હોય, પ્રભુ પિતાના ભજનો વાગતા હોય ઝીણા ઝીણા, એટલું મસ્ત વાતાવરણમાં સ્વામિનારાયણ ભગવાનના પણ ભજન વાગતા હોય મસ્ત એવા. અને આમાં વોકિંગ એટલું સરસ એવું થાય ને કે ના પૂછો વાત. જો અમે વોકિંગ પણ સરસ એ રીતે કર્યો. અને જો આ ગાડું છે, પહેલાંનું જૂનવાણી ગાડું કહેવાય ને એ ગાડું છે. અહીંયા આગળ ઊભા રહીને બધા ફોટાઓ પાડતા હોય, નાના બચ્ચાઓ ઉપર ચડીને બેસતા હોય. હવે તો આ ગાડું પણ થોડું તૂટવા લાગ્યું છે, કારણ કે બહાર પડ્યું રહેતું હોય ને એટલે વરસાદનું. હું મારા હસબન્ડને એમ કહું છું કે સહેજ ઉખડી ગયું બધું. અમે વોકિંગ કરીએ છીએ. જો અમે વોકિંગ કરવા નીકળી ગયા, બંને જણા અમે વોકિંગ કરીએ છીએ. સરસ મજાનું વોકિંગ પણ કર્યું, સરસ મજાની વાતો પણ કરી. હા, બંને જણાએ એટલી મસ્ત મજા કરી. બહુ સરસ નજારો ભાઈ. અમે ઘણીવાર આમ તો આવતા જ હોઈએ, પણ આજ તો બહુ મજા આવી, અલગ જ મજા આવી હો ભાઈ.
જો કેટલું ગાર્ડન મસ્ત છે ને, સરસ મજાનું ગાર્ડન, સુપર એવું ગાર્ડન છે, સરસ. ન આવ્યા હોય ને તો તમે પણ આવજો જ, અમરેલીમાં રહેતા હોય ને એ થોડા વિચાર પણ અલગ થઈ જશે, તમારું માનસિક સ્થિતિ સારી રહેશે. આમ તમે અંદરથી ફિલિંગ કરશો કે હાશ, મને એટલી શાંતિ મળી. હા, બહુ શાંતિ મળે છે અહીંયા આવવાથી, સરસ મજાની મસ્ત એવું એન્જોય થાય છે અહીંયા આવવાથી. હા, ગામમાં ગયા હોય ને, આપણે બજારમાં કાંઈ લેવા ગયા હોય ને તમે વળતા આવો ને તો પણ આવી શકો. જો મસ્ત એવા બાપુજી બેઠા છે, ગાંધી બાપુજી, મસ્ત એવા બાપુજીને પણ બેસાડી દીધા છે. બધું જોવા મળશે તમને આ ગાંધીબાગમાં. હા, સરસ મજાની મસ્ત મજાની મસ્ત વાતાવરણ છે અહીંયા. અને કાંઈ પણ ખરીદીમાં ગયા હોય ને તોય પણ તમે આવજો અહીંયા, સરસ મજા આવશે. થોડી વાર તમે જાયજો ફ્રેશ થવા ભાઈ, ખૂબ મજા આવશે તમને આ ગાંધીબાગમાં. જો છોકરાઓ એટલું એન્જોય કરે છે, જો જોઈ શકો છો તમે, લછરપટ્ટી, કૂદાકૂદ, બહુ મજા આવે. નાના છોકરા હોય ને એને તો ખૂબ મજા આવે. નાના મોટા એવું નથી, નાના 5 વર્ષના બાળકથી લઈને 70 વર્ષના લોકો પણ અહીંયા એન્જોય કરવા આવે. જો હવે અમે ઘરે જઈ રહ્યા છીએ ભાઈ. હવે થોડું અંધારું ઝાંખો ઝાંખ વળવા માંડીને એટલે મારા હસબન્ડ કે હાલો હવે બહુ મજા આવી, હાલો હવે ઘરે જતા રહીએ પાછા પાછા ફરી. હવે અમે ઘર તરફ જઈ રહ્યા છીએ. ચાલો ત્યારે જય શ્રી કૃષ્ણ, આવજો.